નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આવતીકાલે મહાશિવરાત્રીનો મહાપર્વ છે, ત્યારે Vadodara શહેરમાં શિવજી કી સવારીનું જે યાત્રા છે તેનું આયોજન થયું છે. ત્યારે તેની પહેલા જ આપ જોઈ શકો છો, પોલીસ ચુસ્તપણે દરેક જગ્યા પર ખડકી દેવામાં છે. કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસનો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ગતરોજ કહેવાય છે કે પોલીસ પત્રકાર પરિષદ પણ કરી હતી ને ત્યારે આજે કહેવાય છે કે પોલીસની જે ટીમો છે દરેક જગ્યા પર તેના બોડી વોર્ન કેમેરાથી લઈને અને જે ડ્રોન એટલે કે ડ્રોનથી પણ, એટલે તીસરી પોલીસની તીસરી આંખ છે તેનાથી પણ નજર પોલીસ રાખશે. તમામ જે સંવેદનશીલ વિસ્તારોમાં ગતરોજ પોલીસે કહેવાય છે કે રિહર્સલ પણ કર્યું, એટલે ફૂટમાર્ચ પણ કર્યું હતું. ત્યારે તમામ જગ્યાઓ પર કહેવાય છે કે ડીસીપી, એસીપી કક્ષાના અધિકારીઓ અહીંયા તૈનાત કરી દેવામાં આવ્યા છે. યાત્રાનો જે રૂટ છે રણમુક્તેશ્વરથી શરૂઆત થશે બપોરે ચાર વાગ્યાની આજુબાજુ, ત્યારે ત્યાંથી લઈ ચોખંડી, ચોખંડી ચાર રસ્તાથી લઈને કહેવાય છે કે માંડવી, માંડવીથી ન્યાય મંદિર, ન્યાય મંદિરથી જે કૈલાશપુરી ધામ છે, જે આરાધના ટોકીસની પાસે આવેલું છે, ત્યાં સુધી પોલીસનો જે બંદોબસ્ત છે તે બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો છે. અને તેમાં પણ ખાસ કરીને વાત કરવામાં આવે તો એસઆરપીની જે ટીમ છે, ટુકડી છે, તેને પણ બોલાવવામાં આવી છે અને સાથે હોમગાર્ડની ટીમોને પણ અહીંયા તૈનાત કરવામાં આવી છે. અને આવતીકાલે કહેવાય છે કે હજુ કન્ફર્મ નથી, પરંતુ ચોક્કસથી કહી શકાય કે જે માહિતી છે, માહિતી જે પ્રમાણે મળી રહી છે તે પ્રમાણે આવતીકાલે રાજ્યના મુખ્યમંત્રી જે ભૂપેન્દ્રભાઈ પટેલ છે તે આ સર્વેશ્વર મહાદેવની કહેવાય છે કે પ્રતિમા આવેલી છે જે સુરસાગર તળાવમાં, ત્યાં મહાઆરતીમાં પણ તેઓ લાભો લેવાના છે. તેના ભાગરૂપે જે પોલીસે આ ચાપતો બંદોબસ્ત કરી દેવામાં છે. ડીસીપી અભય સોની સહિત સાથે એસીપી કક્ષાના તમામ જે અધિકારીઓ છે તે અહીંયા તમામ જે પોઈન્ટો છે ત્યાં તેનું નિરીક્ષણ કરી રહ્યા છે અને કોઈ પણ પ્રકારનો બનાવ ન બને તે માટે આ પોલીસની જે ટીમ છે તે અત્યારથી જ સક્રિય બની છે. અને ગઈકાલે જ્યારે ફૂટમાર્ચ થયું હતું ત્યારે ત્યાંથી લઈને આ Vadodara શહેરના તમામ જે રૂટ છે, જે યાત્રાનો શિવજી કી સવારીનો જે યાત્રાનો રૂટ છે, ત્યાં કહેવાય છે કે પોલીસે ફૂટમાર્ચ કર્યું હતું અને તેને ત્યારબાદ આજે તમામ જે પોઈન્ટો છે ત્યાં પોલીસને બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. તે જે મેઇન પોઈન્ટ છે સુરસાગર તળાવ ખાતે પોલીસની ટીમ અહીંયા તૈનાત છે અને ડીસીપી કક્ષાના જે અધિકારીઓ સાથે, એસીપી કક્ષા સાથે, પીઆઈ કક્ષા તમામ જે પોલીસનો બંદોબસ્ત છે તે અહીંયા તૈનાત કરવામાં આવ્યો છે. ડીસીપી અભય સોની સાથે પણ વાત કરવાના પ્રયત્ન કરીશું, પરંતુ જે પ્રમાણે આવતીકાલે જ્યારે મહાશિવરાત્રી છે, મહાશિવરાત્રી ત્યારે તમામ જે પોલીસનો સ્ટાફ છે તમામ જગ્યા પર એલર્ટ છે. ત્યારે ખાસ કરીને જ્યારે આ તમામ આવી કોઈ યાત્રા હોય ત્યારે પોલીસની જે ચાંપતી નજર છે તે આ તમામ સામાજિક તત્વો પર રહેતી હોય છે ને ત્યારે તમામ જગ્યાઓ પર પોલીસને તૈનાત કરી દેવામાં છે. આપણી સાથે અભય સોની સાહેબ છે, ડીસીપી, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. તો સર, શું કહેશો, આવતીકાલે મહાશિવરાત્રીનો પર્વ છે, પોલીસ કઈ રીતે તૈનાત છે?
અત્યારે જે આવતીકાલે મહાશિવરાત્રિ નિમિત્તે શિવજી કી સવારીનો યાત્રા નીકળનાર છે, આ અંગે અહીંયા સુરસાગર ખાતે મહાઆરતીનું આયોજન પણ થનાર છે. તો આ આરતી અંગે અમે લોકોએ અત્યારે અહીંયા બંદોબસ્તની વ્યવસ્થા કરી છે અને અમારા જે માન્ય પોલીસ કમિશનર સાહેબ છે એ પણ ફૂટ પેટ્રોલિંગ અને રૂટના નિરીક્ષણ કરતા આવી રહ્યા છે અને રૂટ ઉપર જેટલી પણ વ્યવસ્થા અને તૈયારીઓ છે એમને અમે બ્રીફિંગ કરવાના છીએ અને કોઈ પણ પ્રકારની કમી ના રહે આ અમે લોકોએ તો ત્યાં તકેદારી રાખી રહ્યા છે અને શાંતિપૂર્ણ રીતે શિવજી કી સવારી પૂરું થઈ જાય આ અમે લોકો જોઈ રહ્યા છીએ.
બોડી વોર્ન કેમેરાથી પણ પોલીસ સજ્જ છે, લોકોને શું મેસેજ આપશો?
બોડી વોર્ન કેમેરાનો પણ યુઝ કરવામાં આવશે અને અને અમારે સ્ટેટિક કેમેરા અને બીજા ઘણા બધા અમારા જુદા જુદા પ્રકારના ડિપ્લોયમેન્ટ રહેશે. લોકોથી એવી મારીથી વિનંતી છે કે ધક્કામુક્કી ના કરે અને જે રથ છે એ રથના જોડે શાંતિથી ચાલે અને જે કન્જેસ્ટેડ એરિયામાં નીકળે તો રથના સાથે શાંતિપૂર્વક ચાલે ચાલે જેથી કોઈ પણ પ્રકારનો એકબીજા ઉપર પડાપડી ના થાય અને શાંતિથી આપણે બધા પસાર થતા હોય.
સર, ખાસ કરીને સોશિયલ મીડિયામાં અત્યારે પ્રમાણ વધી રહ્યું છે, સોશિયલ Media પર પોલીસ કેવી રીતે બાજ નજર રાખે?
અમારે જે સાયબર ક્રાઇમની જે ટીમ છે આ સતત વોચ કરી રહી છે. જે પણ એવા સામાજિક તત્વો છે અને અન્ય એવા કોઈ વોટ્સએપ, ફેસબુક, ટ્વિટર, ઇન્સ્ટાગ્રામના એવા કોઈ ગ્રુપો છે જે ચાલી રહ્યા છે, જેમને ઉપર એવા ઉશ્કેરણીજનક મેસેજ આપવામાં આવતા હોય છે, તો એના બધા ઉપર અમે લોકોએ વોચ રાખી રહ્યા છે અને કોઈ પણ પ્રકારનો કમ્યુનલ કે અથવા કોઈ પણ પ્રકારની કાયદા વ્યવસ્થાને લાગતી પરિસ્થિતિ ઊભી ના થાય એવી અમે લોકોએ તકેદારી રાખી રહ્યા છે.
બિલકુલથી વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક કે અન્ય કોઈ પણ સોશિયલ મીડિયાનું જે માધ્યમ છે ત્યાં પોલીસની જે સાયબર ક્રાઇમની જે ટીમ છે એ તૈનાત છે, કારણ કે કોઈ પણ જાતનું સામાજિક તત્વો દ્વારા કોઈ ઉશ્કેરણીજનક કોઈ વાતાવરણ ન ફેલાય તે માટે આ પોલીસ તૈનાત છે. ને ત્યારે આ Vadodara શહેરનું સુરસાગરમાં ખાતે આવેલું જે મધ્યમાં છે ત્યાં પોલીસનું જે રિહર્સલ સાથે બંદોબસ્ત ફાળવવામાં આવ્યો, તમામ કર્મચારીઓને અહીંયા ગોઠવી દેવામાં આવ્યું છે. કોઈ પણ જાતની કચાશ ન રહી જાય તેના માટેનું પોલીસ દ્વારા અહીંયા અત્યારે કહેવામાં છે કે ઉપલા અધિકારી એટલે ઉચ્ચ કક્ષાના અધિકારીઓ દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું છે અને કોઈ પણ જાતનો કચાશ ન રહી જવા તે માટે તમામ જે પોલીસના બંદોબસ્ત છે એ તમામ જે પોઈન્ટો છે, ધાબા પોઈન્ટો હોય કે પછી ડ્રોન હોય કે પછી કોઈ પણ બાબતો, પોલીસની ટીમ ખડે પગે આ સવારી સાથે નીકળ તૈનાત રહેવાની છે. ત્યારે આ અત્યારે કહેવાય છે કે સુરસાગરની જે મધ્યમાં આવેલું છે, Vadodara ની જે મધ્યમાં આવેલું છે સુરસાગર તળાવ છે, જ્યાં સર્વેશ્વર મહાદેવની પ્રતિમા છે, ત્યારે શિવજીની સવારી નીકળશે ત્યારે પોલીસ દ્વારા ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે.
કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.